નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે Tapi જિલ્લાના એક એવા ગામની આપણે વાત કરીએ કે એ ગામના લોકો રજૂઆત કરવા આવતા પણ ડરે છે, પોતાની સમસ્યા તંત્રની સામે લાવતા પણ ડરે છે. આ એક એવું ગામ છે કે ઘણી વખત તે ચર્ચામાં રહે છે, પણ આ ગામના સરપંચ કે સરપંચના પતિનો એવો દબદબો છે કે ગામના લોકો પોતાની સમસ્યાને તંત્ર સુધી કે તંત્રના સામે મૂકવામાં પણ ડરે છે. ત્યારે આ ગામ કયું છે, લોકોના ગામની સમસ્યા શું છે, આપણે ગામમાંથી આવેલ કેટલીક મહિલાઓના મુખે સાંભળીએ. ગામની અંદર સરપંચના દબદબો એટલો છે કે ગામના પુરુષો આ અંગેની કોઈ પણ રજૂઆત કરવા માટે જિલ્લા કક્ષા સુધી કે તાલુકા કક્ષા સુધી પહોંચી પણ નથી શકતા, પણ ગામની કેટલીક નીડર અને સાહસી મહિલાઓએ આ સમગ્ર મામલે આવીને જિલ્લા કક્ષાએ રજૂઆત કરી છે, તેમજ તાલુકા કક્ષાએ પણ તેઓ રજૂઆત કરવા ગયા હતા અને તેઓ દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવે છે કે ગામના અંદર સરપંચ અને તેના પતિ દ્વારા કોઈ પણ રીતે ધાક ધમકી આપીને લોકોને દબાવવામાં આવે છે અને લોકો દ્વારા એ ડરમાં આવીને પોતાની સમસ્યાઓને ન દેખી કરીને લોકોને પોતાની સમસ્યા લોકશાહીના તંત્રની અંદર પણ તંત્રની સામે લાવવા માટે ડર લાગતો હોય છે.
Tapi જિલ્લાના સોનગઢ તાલુકાના માંડળ ગામમાં રસ્તાઓની અત્યંત જર્જરિત હાલતને કારણે ગ્રામજનો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના મુખ્ય રસ્તાઓ અને આંતરિક માર્ગોની દયનીય સ્થિતિથી કંટાળીને ગામની મહિલાઓએ Tapi જિલ્લા વિકાસ અધિકારીને લેખિત રજૂઆત કરી છે અને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. મહિલાઓનો આક્ષેપ છે કે છેલ્લા 15 વર્ષથી આ રસ્તાઓનું યોગ્ય સમારકામ થયું નથી, જેના કારણે ગામની જાહેર સુવિધાઓનો ઉપયોગ કરતા હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ મુશ્કેલી સાથે વધુ એક ખુલાસો થતો જોવા મળ્યો હતો, જેમાં કેટલાક લોકો તો સરપંચથી ડરે છે કે તેમના દાબ દબાણના કારણે તેઓ જિલ્લા કક્ષા સુધી રજૂઆત કરવા આવતા નથી. સરપંચ અને તેમના પતિ બંને દ્વારા ગ્રામ પંચાયતનો વહીવટ કરવામાં આવે છે. સરપંચના ડરથી કેટલાક ગ્રામજનો રજૂઆત કરવા આવતા નથી તેવા આક્ષેપ પણ થતા જોવા મળ્યા હતા.
મારું નામ મિસુલાબેન ગામિત, ગામ માંડળ. અમે માંડળ ગામની સમસ્યા રજૂ કરવા માટે બહેનો સાથે અહીંયા આવેલા છે. ડીડીઓ સાહેબને અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. અમારા ગામમાં મેન રસ્તા તેમજ આંતરિક રસ્તાઓ ખૂબ જ ખરાબ હાલતમાં છે. ત્યાંથી બાળકો સ્કૂલમાં જાય છે, તેમજ દૂધ ભરવા માટે દૂધ ઉત્પાદકો એ રસ્તામાંથી આવે છે, એ લોકોને પણ તકલીફ પડે છે. ઘાસચારો લઈને જતા ખેડૂતોને પણ તકલીફ પડે છે. ખાલી હાથે ચાલવા માટે તકલીફ છે તો ગાડીઓ લઈને કેવી રીતે ચાલી શકે, એવી હાલતમાં આજે રસ્તા પડેલા છે. અને રસ્તાઓનું ખાતમુહૂર્ત પણ આપણા મંત્રીશ્રીના હસ્તકે જાન્યુઆરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે, પણ હજુ સુધી મેન રસ્તો પણ બન્યો નથી અને આંતરિક રસ્તા પણ નથી બન્યા. એની સાથે સાથે ગામમાં 3 આંગણવાડી આવેલી છે અને ત્રણેય આંગણવાડીમાં બાળકોને એક ખૂણામાં મૂકીને એ લોકોએ ત્યાં બાલવાડી ચલાવવું પડે છે અને ત્રણેય આંગણવાડીમાં અંદર પાણી આવે છે, ગળે છે, વરસાદ આવે છે, છતાં પણ હજુ સુધી રિપેર કરવામાં આવ્યું નથી. તેમજ ત્યાં દવાખાના આવેલા છે, રેશનિંગની દુકાન આવેલી છે, ખાતર ભંડાર આવેલું છે. તેમજ બાળકો પ્રાથમિક શાળામાં તેમજ જાગૃતિ હાઈસ્કૂલ માંડળમાં બાળકો ચાલીને જાય છે. બે કજવે આવેલા છે માંડળમાં અને બંને કજવે ચોમાસામાં ભરાઈ જાય છે અને એ ભરાઈ જાય છે ત્યારે સ્કૂલ પણ છોડી દેવામાં આવે છે, વાહન વ્યવહાર પણ બંધ થઈ જાય છે, દૂધ ભરવા પણ આવી શકતા નથી, તેમજ બાળકો પણ અવર જવર કરી શકતા નથી, એવી ગંભીર હાલતમાં છે. અને ગમે ત્યારે સ્કૂલ વરસાદ વધારે આવે તો છોડી દેવામાં આવે છે. એટલે આ બધી સગવડો ના થાય તો આખા ગ્રામજનોને વેઠવું પડે છે. તેમજ પંચાયતમાં, તાલુકા પંચાયતમાંથી કે જિલ્લા પંચાયતમાંથી કે સ્વભંડોળમાંથી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી હજુ સુધી. એટલે અમે ગ્રામજનો એ જ રજૂઆત કરવા માટે આવેલા છે કે આ કજવે પણ ઊંચા કરવામાં આવે, અત્યારે નીચા છે એટલે ભરાઈ જાય છે, તેમજ આંગણવાડી પણ રિપેર કરવામાં આવે અને બાળકોને સારી રીતે વ્યવસ્થા મળી રહે તે માટે, અને બાળકો અવર જવર પણ સારી રીતે કરી શકે અને બધા લોકોને સુખ શાંતિ થઈ જાય. આ સગવડ પૂરી કરવામાં આવે તો એ પાયાની જરૂરિયાત છે.
જે આ બધી સમસ્યાઓ માત્ર શું મહિલાઓને જ પડે છે તમારા ગામમાં?
ના, ગ્રામજનોને પડે છે, પણ કોઈ આવવા માટે તૈયાર નથી. કેમ કે લોકોને એવી શંકા છે. અમે જ્યારે આ અહીંયા સુધી લોકોને લાવવા માટે જ્યારે જાહેરાત કરી ત્યારે ઘણા લોકોના મંતવ્ય એવા હતા કે અમારી ઉપર આંખ રાખશે, એ રીતે લોકો બીકથી નથી આવતા, બીકથી નથી આવતા.
એકથી નથી આવતા.
એટલે અમને એક જણાના મોઢેથી મેં એવું સાંભળ્યું કે અમે ત્યાં આવીશું અને ખબર પડશે તમને કંઈ આપશે નહીં, પણ હજુ સુધી શું આપ્યું છે તે લોકો બીવે છે.
વિવેક કોનાથી છે?
બીવે સરપંચથી બીવે, કેમ કે સરપંચ અમને ત્યાં જઈશું તો કંઈ બોલશે, કંઈ આપશે નહીં, એવી બીક છે. કેમ કે અમે બહેનોને ફરીને કહેવાનું કીધું ને તો લોકોએ એવી પણ જાણ કરી.
ગામમાં મહિલા સરપંચ છે કે પુરુષ છે?
મહિલા સરપંચ છે,
પંચાયત ચલાવે કોણ છે?
મહિલા સરપંચ છે,
મહિલા સરપંચ પોતે ચલાવે છે કે વહીવટ એનો પતિ કરે છે?
એ પતિ બી કરે છે.
પતિ બી કરે છે.
હા,
ગામમાં સમિતિઓ બનાવવામાં આવી છે,
શાની સમિતિ?
દેખરેખ સમિતિ, પાણી સમિતિ,
આ બધી સમિતિઓ તો બનેલી જ છે,
તેના અધ્યક્ષો હોય છે, એમના દ્વારા શું જણાવવામાં આવે છે કે?
એ લોકોને હાલમાં અમે મળ્યા નથી, પણ એ રીતનું વાતાવરણ છે કે કશું રજૂઆત કરવા માટે અને ગ્રામ સભામાં પણ રજૂઆત કરવામાં આવે છે. આ સમસ્યા ગ્રામ સભામાં રજૂ કરવામાં આવે ને તો તમને શું જરૂરિયાત છે નોંધાવી દો, ઠરાવ કરીશું કરીશું, પણ જ્યારે પણ ગ્રામ સભા બોલાય ને ત્યારે ખાલી લખવામાં આવે છે, પણ કરવામાં કશું નથી આવતું. એટલે કરીશું કરીશું જ કરે છે, બાકી કામની સમીક્ષામાં કશું આવતું જ નથી. કેમ કે કશું કરેલું હોય તો એ લોકો સમીક્ષા કરે, ખાલી તમારે પ્લાનિંગમાં શું મૂકવાનું છે એટલું પૂછ્યા કરે.
ગામમાં કોઈ મોટા નેતા રહેતા હોય?
મોટા નેતા તો નથી ગામમાં.
સરપંચના પતિ દ્વારા કોઈને ધમકાવવામાં આવ્યો એવો કોઈ બનાવ?
આવું તો નથી બન્યું.
નથી બન્યું.
નથી બન્યું.
અત્યારે હાલ લોકો તેઓના દાબ દબાણ કે એમના ધાકથી અહીં સુધી પહોંચતા નથી.
હા, અહીંયા સુધી પહોંચતા નથી. રજૂઆત કરવા માટે ગામ લોકો જ બીવે છે એ અમે જાણ્યું.
હાલ અધિકારી દ્વારા શું જણાવવામાં આવ્યું તમને?
હાલમાં અમે ડીડીઓ સાહેબને મળ્યા અને તાત્કાલિક ટીડીઓ સાહેબને બી ફોન કર્યો અને એમણે કીધું કે અમે તાત્કાલિક 2 દિવસની અંદર અમે સ્થળ તપાસ કરાવીશું અને આ કામગીરી હાથ ધરીશું એવું કીધું.
જો તમને સંતોષકારક જવાબ ના મળે તો આગળની રણનીતિ શું રહેશે?
સંતોષકારક જવાબ ના મળે કે પછી આ બધી સુવિધાઓ પૂરી પાડવામાં ન આવે તો અમે ગ્રામજનો દ્વારા કે બહેનો દ્વારા અમે જન આંદોલન કરીશું ને અહીંયા સુધી લાવીશું બહેનોને.